સૃષ્ટિની આંખોમાં ઊંઘ નહોતી. તે પલંગ પર સૂતા સૂતા છતને એકીટશે નિહાળી રહી હતી. તેને સમજાતું નહોતું કે તે એવું શું કરે જેથી તે વિવેકની જાળમાંથી નીકળી શકે. તે ખરાબ રીતે તેના સકંજામાં ફસાયેલી હતી. લાચાર, બેબસ, કંઈ પણ કરી શકતી નહોતી. ભૂલ તેની જ તો હતી, જેના કારણે વિવેકને તેને બ્લેકમેલ કરવાની તક મળી ગઈ. તે જ્યારે ઈચ્છતો ત્યારે તેને એકાંતમાં બોલાવતો અને ના જાણે શું શું માંગણીઓ કરતો. સૃષ્ટિનું જીવવું મુશ્કેલ થઈ ગયું હતું. વિવેક બીજું કોઈ નહીં, તેનો સગો દિયર જ હતો. એક જ ઘરમાં, એક જ છત નીચે રહેનારો વિવેક આટલો શૈતાન નીકળશે, સૃષ્ટિએ ક્યારેય કલ્પના પણ કરી નહોતી. તે સતત તેને બ્લેકમેલ કરી રહ્યો હતો અને તે કંઈ પણ કરી શકતી નહોતી. વાત કોઈ બહુ જૂની નહોતી. હજુ હમણાં જ 2 મહિના પહેલા સૃષ્ટિ તેના પતિ રોહન સાથે યુરોપ ટ્રીપ પર ગઈ હતી. 50 સ્ત્રી પુરુષોનું ગ્રુપ દિલ્હી ઇન્ટરનેશનલ એરપોર્ટથી રવાના થયું. 15 દિવસની યાત્રા પહેલાં બધાનો એકબીજા સાથે પરિચય કરાવવામાં આવ્યો. સૃષ્ટિને તે ગ્રુપમાં નવપરિણીત મેઘા કંઈક અલગ જ લાગી. તેને લાગ્યું કે મેઘાના વિચારો ઘણા અંશે તેના મળતા આવે છે. વાત વાત પર ખડખડાટ હસતી મેઘા સાથે તે જલ્દી જ ભળી ગઈ. મેઘાનો પતિ અર્જુન પણ ખૂબ જ વિનોદી સ્વભાવનો હતો. દરેક વાતને જોક્સ સાથે જોડીને બધાને હસાવવાની તેની આદત હતી. એક રીતે મેઘા અને અર્જુન વચ્ચે બધાને હસાવવાની સ્પર્ધા ચાલતી હતી. સૃષ્ટિ આ નવપરિણીત જોડાથી ખાસી પ્રભાવિત હતી. સૃષ્ટિ અને તેના પતિ રોહન વચ્ચે તો બધું સામાન્ય હતું, પરંતુ જ્યારે પણ તે મેઘા અને અર્જુનની જોડીને જોતી ત્યારે તે નિસાસો નાખીને રહી જતી. અર્જુનથી વિપરીત રોહન ગંભીર સ્વભાવનો માણસ હતો, જ્યારે સૃષ્ટિ રોહનથી અલગ ખુલ્લા વિચારોવાળી હતી. યુરોપ પ્રવાસ દરમિયાન જ સૃષ્ટિ, મેઘા અને અર્જુન એટલા ભળી ગયા હતા કે વિવિધ પર્યટન સ્થળોએ ફર્યા પછી પણ હોટેલના રૂમમાં ખૂબ વાતો કરતા. હસી મજાક થતી. રોહન સૃષ્ટિનો હાથ પકડીને ખેંચી જતો. તે કહેતો, ચાલ સૃષ્ટિ, બહુ મોડું થઈ ગયું છે. હવે આખી રાત અહીં જ બેસી રહીશ કે શું? આ લોકોને પણ આરામ કરવા દે, આપણે પણ સૂઈ જઈએ. ગ્રુપ લીડરે સવારે વહેલા ઉઠવાનું કહ્યું છે. પરંતુ સૃષ્ટિને ક્યાં ચેન પડતું? તે પોતાના રૂમમાં આવીને પણ મોબાઈલ પર શરૂ થઈ જતી. મેઘા સાથે જોક્સ અને ટિપ્પણીઓ મોકલવાનો સિલસિલો શરૂ થઈ જતો. મેઘાએ સૃષ્ટિના ફેસબુક પર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી. સૃષ્ટિએ તરત જ સ્વીકારી લીધી. દિવસ દરમિયાન તેઓ જે ફોટોગ્રાફી કરતા તે વોટ્સએપ પર એકબીજાને મોકલતા. ફોટા પર કોમેન્ટ્સ પણ ચાલતી. રાત્રે મેઘા અને સૃષ્ટિ વચ્ચે વોટ્સએપ પર કલાકો સુધી વાતો ચાલતી. જોક્સથી શરૂ થઈને સમાજ અને પરિવારની વાતો થતી. ધીરે ધીરે આ સિલસિલો વ્યક્તિગત સ્તર પર આવી ગયો. એકબીજાની પસંદ, રુચિથી લઈને કોલેજ, સ્કૂલનો અભ્યાસ અને બાળપણમાં વીતેલા દિવસોની વાતો શેર કરવા લાગી. એક રાત્રે મેઘાએ વોટ્સએપ પર સૃષ્ટિ સામે પોતાનું દિલ ખોલીને રાખી દીધું.
લગ્ન પહેલાના પ્રેમ અને લગ્ન સુધીની બધી વાતો જણાવી દીધી. લગ્ન પહેલા મેઘાની જિંદગીમાં અર્જુન હતો. બંને એક જ કોલેજમાં ભણતા હતા. બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા અને લગ્ન કરવા માંગતા હતા. બંનેનો પરિવાર અલગ અલગ ધર્મ અને જ્ઞાતિનો હતો. તેમના પ્રેમમાં કેટલીક અડચણો આવી. લગ્નને લઈને બંને પરિવારોમાં તકરાર થઈ, પણ અંતે મેઘા અને અર્જુને સમજદારી દાખવીને પોતાના પરિવારને મનાવી જ લીધા. મેઘા અને અર્જુનના લગ્ન થઈ ગયા. વોટ્સએપ પર મેઘાની લવ સ્ટોરી વાંચીને સૃષ્ટિના મનમાં હલચલ મચી ગઈ. તેને પોતાનો ભૂતકાળ યાદ આવી ગયો. તે રાત્રે તેને પણ મન થયું કે તે પણ મેઘાને એ બધું જ જણાવી દે જે તેનો ભૂતકાળ છે. પરંતુ તે હિંમત ન કરી શકી. તેના મનમાં વિચાર આવ્યો કે ખબર નહીં મેઘા શું વિચારશે, તે તેના વિશે કેવી ધારણા બાંધી લેશે. મનમાં એક અજીબ બેચેની લઈને સૃષ્ટિ સૂઈ ગઈ. બીજી રાત્રે સૃષ્ટિ પોતાને રોકી ન શકી. રોજની જેમ વોટ્સએપ પર વાતોનો સિલસિલો ચાલી જ રહ્યો હતો કે તક જોઈને સૃષ્ટિએ લખી નાખ્યું, મેઘા, મારો પણ એક ભૂતકાળ છે. હું પણ કોઈને ખૂબ પ્રેમ કરતી હતી, પણ તે પ્રેમ મને મળી શક્યો નહીં અને મેં મારો પ્રેમ ગુમાવી દીધો. મેઘાએ આશ્ચર્યવાળી સ્માઇલી મોકલી અને લખ્યું, જણાવ, કોણ હતો તે? શું છે તારી લવ સ્ટોરી? પછી સૃષ્ટિએ મેઘાને પોતાની લવ સ્ટોરી કહેવાની શરૂઆત કરી. મેઘા, એક વાત હંમેશા યાદ રાખજે કે આ વાતો મારા અને તારા સિવાય ક્યારેય કોઈને ખબર ન પડવી જોઈએ. નહીં તો મારી જિંદગી બરબાદ થઈ શકે છે. હું તારા પર ખૂબ વિશ્વાસ કરવા લાગી છું, એટલે જ મારું મન હળવું કરવા માટે તને આ બધું જણાવવા જઈ રહી છું. તે મારી સાથે કોલેજમાં જ ભણતો હતો. તેનું નામ રાહુલ હતું. તે ખૂબ જ સ્માર્ટ અને સરળ સ્વભાવનો છોકરો હતો. કોલેજમાં બધા જાણતા હતા કે સૃષ્ટિ અને રાહુલ બંને એકબીજાને ખૂબ પ્રેમ કરે છે અને અમારી જોડી કોલેજમાં પ્રખ્યાત હતી. અમે બંને એકબીજાને એટલો પ્રેમ કરતા કે જો દર કલાકે મોબાઈલ પર અમારી વાત ન થાય તો લાગે કે લાઈફમાં ઘણું બધું અધૂરું છે. બંને વચ્ચે ખૂબ વાતો થતી અને તકરાર પણ. દુનિયાથી બેખબર અમે અમારા પ્રેમની દુનિયામાં ખોવાયેલા રહેતા. અમારો પ્રેમ બધી હદો વટાવી ગયો હતો. વિશ્વાસ હતો કે અમારા ઘરના લોકો અમારા લગ્ન માટે માની જશે. આ જ વિશ્વાસ સાથે મેં મારી જાતને રાહુલને સોંપી દીધી હતી. સૃષ્ટિએ મેઘાને વોટ્સએપ પર આગળ લખ્યું, એક દિવસની વાત છે, અમે બધા હોલમાં બેઠા હતા. તે દિવસે પપ્પાએ મને કહ્યું, બેટા, તારો અભ્યાસ પૂરો થઈ ગયો છે. અમે ઈચ્છીએ છીએ કે હવે એક સારો છોકરો જોઈને તારા લગ્ન કરાવી દઈએ.
હું અચાનક પપ્પાને કંઈ કહી ન શકી અને પપ્પાની સામે એકીટશે જોઈ રહી. પછી મેં પપ્પાને ફક્ત એટલું જ કહ્યું, પપ્પા, મારે અત્યારે લગ્ન નથી કરવા. મારી ઉંમર જ શું થઈ છે? આ સાંભળીને પપ્પાએ કહ્યું, ઉંમર બીજી કેટલી થશે? મેં કહ્યું, પપ્પા, થોડો સમય આપો, એકવાર મને નોકરી મળી જાય પછી હું કંઈ નહીં કહું. પપ્પાએ કહ્યું, બેટા, તું 27 વર્ષની તો થઈ ગઈ છે. મેં ફરીથી કહ્યું, ના પપ્પા, મારે લગ્ન નથી કરવા. તો તેઓ હસી પડ્યા અને બોલ્યા, સાચે જ તું હજી નાની બચ્ચી છે. મેં પપ્પાની વાતને ગંભીરતાથી ન લીધી, પણ તેઓ મારા લગ્નને લઈને ગંભીર હતા. તેમણે સગા સંબંધીઓમાં બધાને કહી દીધું કે સૃષ્ટિ માટે કોઈ સારો છોકરો હોય તો જણાવજો, હવે તેના લગ્ન કરવા છે, તે મોટી થઈ ગઈ છે. આ રીતે ધીરે ધીરે 2 મહિના વીતી ગયા. પછી એક દિવસ અચાનક પપ્પાએ મને જણાવ્યું કે એક સારા પરિવારમાંથી તારા માટે માંગુ આવ્યું છે. છોકરો ખૂબ જ સારો છે, નોકરી પણ કરે છે, કોઈ મોટી કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયર છે. 25 લાખનું પેકેજ છે. સૃષ્ટિ બેટા, તને ત્યાં કોઈ વાતની તકલીફ નહીં પડે, પરિવાર પણ ખૂબ સારો છે. તેઓ આવતા અઠવાડિયે તને જોવા આવી રહ્યા છે. પપ્પાની વાત સાંભળીને હું અવાક રહી ગઈ. મારાથી રહેવાયું નહીં. મેં હિંમત ભેગી કરીને પપ્પાને કહ્યું, પપ્પા, હું એક છોકરાને પ્રેમ કરું છું. તમે તેની સાથે વાત કરી લો. પપ્પા મારી સામે જોતા જ રહી ગયા. તેમને વિશ્વાસ જ ન થયો કે તેમની નજરમાં સીધી સાદી દેખાતી છોકરી આ હદ સુધી આગળ વધી ગઈ હશે. પપ્પાએ પૂછ્યું, કોણ છે તે છોકરો? શું કરે છે? તેનો પરિવાર કેવો છે? મેં રાહુલનું નામ અને સરનામું જણાવ્યું તો પપ્પાનો ગુસ્સો વધી ગયો. બોલ્યા, ક્યારેય તે પરિવારમાં મારી દીકરીના લગ્ન નહીં કરું. હું અંદરથી હલી ગઈ. મને સમજાતું નહોતું કે હું શું કરું. હું ખૂબ બેચેન થઈ ગઈ હતી. મને લાગ્યું કે મારા સપના રેતીના મહેલની જેમ તૂટી પડશે. મેં તો રાહુલને મારું સર્વસ્વ સોંપી દીધું હતું. મને ધરતી સરકતી હોય તેવું લાગ્યું. તે દિવસે પપ્પા અને ઘરના બધા સભ્યોએ 2-4 દિવસમાં એવું વાતાવરણ બનાવી દીધું કે મારા અને રાહુલના લગ્ન ન થઈ શકે. બીજા અઠવાડિયે જ રોહન અને તેના ઘરના લોકો મને જોવા આવ્યા. મને પસંદ કરી લેવામાં આવી અને સગાઈ નક્કી થઈ ગઈ. પપ્પાએ કડક સૂચના આપી કે રાહુલનો ઉલ્લેખ ભૂલથી પણ ક્યારેય ન કરવો. જો આ ઘરમાં ફરી ક્યારેય રાહુલનું નામ લેવાયું તો હું ઝેર ખાઈ લઈશ અને મારા મૃત્યુની જવાબદાર તું હોઈશ. પપ્પાની આ વાતો સાંભળ્યા પછી હું કશું બોલવા લાયક રહી નહોતી અને હું હારી ગઈ. આ રીતે પપ્પા સામે મેં મારા પ્રેમનું બલિદાન આપી દીધું અને મારા લગ્ન રોહન સાથે થઈ ગયા. હું મારો ભૂતકાળ ભૂલીને મારું ઘર વસાવવામાં લાગી ગઈ. લગ્નને 2 વર્ષ વીતી ચૂક્યા હતા. સૃષ્ટિએ મેઘા સાથે વોટ્સએપ પર પોતાના ભૂતકાળની વાતો શેર કરી હતી અને રાહુલનો તે ફોટો પણ મોકલ્યો હતો જે તેની પાસે હતો.
મેઘા સાથે મજાક અને અંગત વાતો કરતાં કરતાં યુરોપની ટ્રીપ પૂરી થઈ ગઈ. જ્યારે તેઓ પાછા ઘરે પહોંચ્યા ત્યારે સૃષ્ટિ અને રોહન થાકીને લોથપોથ થઈ ગયા હતા. ત્યારે રાતના સવારે 2 વાગ્યા વાગ્યા હતા. સવારે મોડે સુધી તેઓ ઊંઘતા રહ્યા. સાસુએ દરવાજો ખખડાવ્યો, સૃષ્ટિ, રોહન ઉઠો. સવારના સવારે 11 વાગ્યા વાગી ગયા છે. નહાઈને નાસ્તો કરી લો. સૃષ્ટિ ફટાફટ ઉઠી, તૈયાર થઈ અને કિચનમાં આવી ગઈ. નાસ્તો તૈયાર કરી ડાઇનિંગ ટેબલ પર લગાવ્યો. ત્યાં સુધીમાં રોહન પણ તૈયાર થઈ ગયો હતો. બંનેએ નાસ્તો કર્યો. ત્યારે જ અચાનક સૃષ્ટિને ખ્યાલ આવ્યો કે તેનો મોબાઈલ ક્યાં છે? તેણે આજુબાજુ જોયું પણ મોબાઈલ ક્યાંય મળ્યો નહીં. આખરે ક્યાં ગયો મારો મોબાઈલ? તેને યાદ આવ્યું કે રાત્રે જ્યારે તે આવી હતી ત્યારે તેણે ડાઇનિંગ ટેબલ પર રાખ્યો હતો અને ત્યાંથી ફોન લેવાનું તે ભૂલી ગઈ હતી. સૃષ્ટિ, હું ઓફિસ જાઉં છું. આજે બોસ આવી રહ્યા છે. સવારે 3 વાગ્યા વાગ્યે તેમની સાથે મીટિંગ છે, રોહને ઘરની બહાર નીકળતા કહ્યું. ઠીક છે, સૃષ્ટિએ જવાબ આપ્યો. રોહનના ગયા પછી સૃષ્ટિ મોબાઈલ શોધવામાં લાગી ગઈ. દરેક જગ્યાએ જોયું પણ તેને પોતાનો મોબાઈલ ક્યાંય મળ્યો નહીં. હવે તે તેના દિયર વિવેકના રૂમમાં ગઈ કે કદાચ તેણે ક્યાં જોયો હોય. તે જ્યારે રૂમમાં પહોંચી તો મોબાઈલ વિવેકના હાથમાં જ હતો. તે મોબાઈલ સ્ક્રીન પર વોટ્સએપ મેસેજ વાંચી રહ્યો હતો. તે મેસેજ જે સૃષ્ટિએ મેઘાને લખ્યા હતા તે બધું જ વાંચી ચૂક્યો હતો અને મોબાઈલ બાજુમાં મૂકવા જઈ રહ્યો હતો. વિવેક, શું કરે છે? મારો મોબાઈલ તારી પાસે ક્યાંથી આવ્યો? શું જોતો હતો આમાં? સૃષ્ટિએ પૂછ્યું તો તેના જેવડી જ ઉંમરના દિયર વિવેકના હોઠ પર એક કુટિલ સ્મિત આવી ગયું. કંઈ નહીં ભાભી, બસ તમારી લવ સ્ટોરી વાંચી રહ્યો હતો. તમારા લવરનો ફોટો પણ જોયો, બહુ સ્માર્ટ છે તે. શું નામ હતું તેનું? રાહુલ. વિવેકે કહ્યું તો સૃષ્ટિની આંખો સામે અંધારું છવાઈ ગયું. વિવેક, એવું કંઈ જ નથી. તું તારું વધારે મગજ ન ચલાવ, એ બધી મજાકની વાતો હતી, સૃષ્ટિએ કરગરતા કહ્યું. વિવેક મનોમન હસતા બોલ્યો, ભાભી, જો હું ભાઈને આ બધી મજાકની વાતો કહી દઉં તો? વિવેકે ત્રાંસી નજરે જોતા કહ્યું. તેની આંખોમાં શરારત સાફ દેખાઈ રહી હતી. સૃષ્ટિને વિવેકના ઈરાદા નેક ન લાગ્યા. તેને અફસોસ થઈ રહ્યો હતો કે તેણે કોઈ અજાણી બહેનપણી સામે કેમ પોતાના ભૂતકાળની વાતો વોટ્સએપ પર લખી પણ દીધી હતી, તો ડિલીટ કેમ ન કરી? તેની એક નાનકડી ભૂલ તેની આખી જિંદગી બરબાદ કરવાની હતી. તું એવું કંઈ નહીં કરે વિવેક, સૃષ્ટિએ વિવેકને ઠપકો આપતા કહ્યું, આ મજાક તારા માટે સારી નથી.
સૃષ્ટિએ ફરી એકવાર સખત અવાજમાં કહ્યું. આ સાંભળી વિવેક પોતાની અસલિયત પર ઉતરી આવ્યો. ભાભી, ગભરાઓ છો કેમ? હું એવું કંઈ નહીં કરું. તમે બસ તમારા દિયરને ખુશ કરી દો, પછી શું છે? હું ભાઈને કંઈ જ નહીં કહું. તમે પણ તમારી જિંદગીમાં ખુશ અને હું પણ ખુશ. સૃષ્ટિ પોતાનો ગુસ્સો પીતા બોલી, મારે શું કરવું પડશે? તું શું ઈચ્છે છે? ભાભી, હવે એ બધું પણ શું મારે કહેવું પડશે? તમે પરણેલા છો. લગ્ન પહેલાં પણ તમને આ બાબતે ઘણું જ્ઞાન હતું, વિવેકે બેશરમીથી કહ્યું. સૃષ્ટિને લાગ્યું કે તે બહુ મોટી જાળમાં ફસાઈ રહી છે. હવે કરું તો પણ શું કરું? શું વિચારી રહી છે સૃષ્ટિ? વિવેક અચાનક ભાભીને બદલે સૃષ્ટિ કહીને સંબોધવા લાગ્યો. મને વિચારવાનો સમય આપ. વિવેકે સૃષ્ટિને કહ્યું, ઓકે, નો પ્રોબ્લેમ. જેવું તને ઠીક લાગે, પણ યાદ રાખજે કે મારી પાસે ઘણું બધું છે. જો ભાઈને ખબર પડી જશે તો તને ધક્કા મારીને ઘરમાંથી કાઢી મૂકશે. તને ખબર છે હું કઈ હદ સુધી નીચતા કરી શકું છું? વિવેકે રૂખા અવાજે કહ્યું. સૃષ્ટિ હવે શું કરે? વિવેકથી કેવી રીતે પીછો છોડાવે? તે દિયર ભાભીના પવિત્ર સંબંધને કલંકિત કરવા પર ઉતરી આવ્યો હતો. તે જ્યારે પણ તક મળતી ત્યારે સૃષ્ટિનો રસ્તો રોકીને ઊભો રહી જતો. શું વિચાર્યું તે? વિવેક મોબાઈલ પર સૃષ્ટિને કોલ કરતો. આટલા દિવસ થઈ ગયા, હજુ સુધી વિચાર્યું નથી? ભાભી, મને કેમ તડપાવો છો? વિવેક સતત દબાણ વધારી રહ્યો હતો. સૃષ્ટિનું જીવવું મુશ્કેલ થઈ ગયું હતું. આ જ ઉધેડબૂન અને ચિંતામાં તે પલંગ પર પડખા ફેરવતી રહી. તેની ઊંઘ ઉડી ગઈ હતી. તે ખૂબ જ પરેશાન હતી. તે સવાર સુધીમાં કોઈ નિર્ણય પર પહોંચવા માંગતી હતી, પણ તેની સામે દ્વિધા એ હતી કે તે પોતાની જાતને બચાવે કે વિવેકને કારણે પરિવારમાં થનારા વિસ્ફોટથી બચે. તે ઈચ્છતી હતી કે કોઈ રીતે વિવેકને સમજાવી શકાય જેથી આ વાત ઘરના અન્ય સભ્યો સુધી ન પહોંચે. અચાનક તેના મગજમાં એક વિચાર આવ્યો. હા, આ જ ઠીક રહેશે, તેણે મનોમન વિચાર્યું અને ગાઢ ઊંઘમાં સૂઈ ગઈ. બીજા દિવસે સૃષ્ટિએ ઘરનું કામ પતાવ્યું અને સાસુને કહ્યું, મમ્મીજી, મારે માર્કેટ જવું છે, ઘરનો થોડો સામાન લાવવો છે. કલાકમાં પાછી આવી જઈશ. જ્યારે સૃષ્ટિ ઘરે પાછી ફરી ત્યારે તેના ચહેરા પર ચિંતાને બદલે એક ચમક હતી. તેણે ક્યાંક વાંચ્યું હતું કે રાક્ષસને મારવા માટે માયાવી બનવું જ પડે છે. તે વિવેકને તેના જ હથિયારથી મારશે અને તેનો સામનો કરશે. તે માર્કેટથી પોતાના મોબાઈલમાં વોઇસ રેકોર્ડિંગ સોફ્ટવેર નખાવીને આવી હતી. થોડીવાર પછી જ વિવેકે ઘરની બહાર જઈને સૃષ્ટિના મોબાઈલ પર કોલ કર્યો. સૃષ્ટિ પૂરી રીતે તૈયાર હતી. હેલો સૃષ્ટિ, શું વિચાર્યું તે? વિવેકે પૂછ્યું. મારે શું કરવું પડશે? સૃષ્ટિએ પૂછ્યું. કંઈ નહીં, બસ એ જ બધું. તને કહેવું પડશે શું? હા, કહેવું તો પડશે જ ને, મને શું ખબર તું શું ઈચ્છે છે? અને પછી વિવેક બધું જ બોલતો ગયો, ક્યારે, ક્યાં અને શું કરવાનું છે.
અને જો હું ના પાડી દઉં તો તું શું કરીશ? સૃષ્ટિએ પૂછ્યું. કંઈ નહીં, તારી લવ સ્ટોરી બધાને કહી દઈશ, વિવેકે કહ્યું. સૃષ્ટિ ગુસ્સામાં ચીસ પાડી ઉઠી, જા, બધાને કહી દે. પણ એક વાત યાદ રાખજે, તું જે મને બ્લેકમેલ કરી રહ્યો છે ને, તેની ફરિયાદ હું પોલીસમાં કરીશ. એવી હાલત કરીશ કે 7 જન્મ સુધી યાદ રાખીશ. કેવી રીતે કરીશ? શું પુરાવો છે તારી પાસે? વિવેકે પૂછ્યું. ઘરે આવીને જોઈ લેજે. આમ કાયરની જેમ ઘરની બહાર જઈને શું વાતો કરે છે? સૃષ્ટિનો ગુસ્સો વધતો જ જતો હતો. સાંજે વિવેક ઘરે આવ્યો. સૃષ્ટિએ તક મળતા જ ધીમેથી કહ્યું, પુરાવો આપું કે એમ જ માની જઈશ? તે જે પણ વાતો કરી છે તે બધી મોબાઈલમાં રેકોર્ડ છે અને તેની સીડી બનાવીને મેં મારા લોકરમાં રાખી દીધી છે. વિવેકને વિશ્વાસ નહોતો થતો કે સૃષ્ટિ આ રીતે પલટવાર કરશે. તે ચૂપચાપ પોતાના રૂમમાં સરકી ગયો. સૃષ્ટિ આજે પોતાની જીત પર ખુશ હતી. વોટ્સએપ દ્વારા જે મુસીબત તેના પર આવી હતી તેનાથી તેને છુટકારો મળી ગયો હતો. પણ પછી સૃષ્ટિએ ફરી એકવાર વિચાર્યું કે માની લો કે કાલે વિવેક ફરીથી તેને બ્લેકમેલ કરવા લાગે તો તે શું કરશે? તેના કરતાં સારું છે કે તે પોતે જ રોહનને બધી સાચી વાત કહી દે. સાંજે રોહન ઓફિસથી ઘરે આવ્યો ત્યારે જમ્યા પછી સૃષ્ટિએ રોહનને બધી સત્ય હકીકત જણાવી દીધી અને વિવેકે તેની સાથે શું કર્યું તે પણ કહી દીધું. રોહનને ખૂબ ગુસ્સો આવ્યો, પણ તેણે પોતાના ગુસ્સા પર કાબૂ રાખ્યો અને સૃષ્ટિને કહ્યું, આ વાતને અહીં જ પૂરી કર. આ વાત પરિવારના સભ્યો સામે ન આવવી જોઈએ, કારણ કે તેમાં તારી પણ બદનામી થશે. અને રહી વાત પેલા વિવેકની, તો તેની સાથે હું વાત કરીશ. તેની હિંમત કેવી રીતે થઈ તને બ્લેકમેલ કરવાની? પણ સૃષ્ટિ, ભૂલ તો તારી પણ છે. જો એવું કંઈ હતું તો તારે મને પહેલાં જ જણાવી દેવું જોઈતું હતું. હા રોહન, હું માનું છું કે ભૂલ મારી પણ છે, પણ હું તેને મારો ભૂતકાળ સમજીને ભૂલી ગઈ હતી. મને નહોતી ખબર કે એક દિવસ મારો ભૂતકાળ મારી સામે આવીને ઊભો રહેશે. મને માફ કરી દો. રોહને સૃષ્ટિને માફ કરી દીધી, કારણ કે રોહન સૃષ્ટિને ખૂબ પ્રેમ કરતો હતો અને તે પોતાનો વસાવેલો સંસાર ઉજાડવા માંગતો નહોતો. મિત્રો, રોહને તો સૃષ્ટિને માફ કરી દીધી, પણ આપણે ક્યારે એવી ભૂલ ન કરવી જોઈએ જેનું પરિણામ આપણે ભવિષ્યમાં ભોગવવું પડે. આશા રાખું છું કે તમને અમારી વાર્તા ગમી હશે. જો તમને વાર્તા ગમી હોય તો લાઇક અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો જોવા બદલ તમારો આભાર.